જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું જયદીપ કલસરિયા ખેતી કા સાથી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આગલા વિડીયોમાં આપણે મગફળીમાં ઈયળની દવા વિશે વાત કરી હતી. આ વિડીયોમાં આપણે વાત કરવાની છે મગફળીને દાણો ભરાવદાર કરવાની અથવા તો વજન વધારવાની અથવા તો લાઇટિંગ વધારવાની, શાઇનિંગ વધારવાની. આ તમામ સમસ્યાનું એક જ દવા મારે તમને જણાવવાની છે અને ખેડૂતો દ્વારા અમે વપરાવી રહ્યા છીએ અને ખૂબ સારા પરિણામ મળી રહ્યા છે. સૌપ્રથમ તો આપણી ચેનલ પર નવા હોય તે આપણી ચેનલને લાઇક કરે, શેર કરે અને ઘંટડીનું નિશાન દબાવે, જેથી કરીને ખેડૂત મિત્રોને આપણી માહિતી મળી રહે. હવે વાત કરીએ કે મની બેગ છે શું? મની બેગ એક એમિનો બેઝ પ્રોડક્ટ છે જે ખેડૂતોને મગફળીમાં ચાર ફાયદા કરાવી શકે છે. ફાયદા નંબર 1, મગફળીમાં લાઇટિંગ વધારવાનું કામ કરશે. જો મગફળીમાં લાઇટિંગ વધારવાનું કામ કરશે તો માર્કેટ યાર્ડમાં ખેડૂતોને ભાવ પણ સારા મળી રહે. ત્યારબાદ વાત કરું કે મગફળીમાં વજન વધારવાનું. ઘણા ખેડૂત મિત્રોને દોડવા તો મોટા મોટા હોય, અંદર બીજ હોય, તેમાં પૂરતો વજન ન હોય એટલે તે ભરાવદાર ન થઈ આવે, જેના કારણે વજનમાં ખૂબ મોટો લોસ જતો હોય. તો મગફળીમાં વજન વધારવાનું કામ પણ મની બેગ કરે છે. ત્યારબાદ વાત કરું કે મગફળીમાં અમુક દોડવા મોટા થઈ ગયા હોય, અમુક નાના હોય, એટલે કે ગોંગડા હોય, તો આમાં જે મોટા દોડવા હોય તે તેની સાથે ગોંગડાને પણ વહેલા પોષક તત્વો મળી અને ખૂબ ઝડપી વિકાસ પામે તો તેનો પણ ખૂબ મોટો મની બેગમાં મગફળીમાં ફાયદો છે. તો આ મની બેગનો મગફળીમાં તમે એક છંટકાવ કરશો તો ખેડૂત મિત્રોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. ત્યારબાદ વાત કરું કે મગફળી પછી કપાસમાં મની બેગનો શું ફાયદો છે? કપાસમાં અમુક અમુક મિત્રોને ફ્લાવરિંગ આવવાનું શરૂ હોય અથવા તો ઝીંડવા ઘણા ફ્લાવરિંગ આવીને ઝીંડવા બંધાઈ ગયા હોય તો તેમાં ઝીંડવાની સાઇઝમાં વધારો કરશે અથવા તો ફ્લાવરિંગ ખરતું હોય, ચોમાસાની ઋતુ છે એટલે ઘણા ખેડૂત મિત્રોને ફ્લાવરિંગ ખરવાનો પણ પ્રશ્ન હશે, તો ફ્લાવરિંગ ખરવામાં પણ ખૂબ મોટો ઘટાડો કરશે અને મની બેગ તમારે ઝીંડવાની સાઇઝ વધારવામાં ખૂબ મોટો ફાયદો કરશે. હવે વાત કરીએ આગળ ડુંગળીમાં. ડુંગળીમાં પણ મની બેગનો ખૂબ મોટો ફાયદો છે. તો જ્યારે અત્યારમાં ઘાવરિયા ડુંગળીમાં વાવેતર ગુજરાતમાં પુષ્કળ પ્રમાણમાં થયા છે, તો તેમાં મની બેગ શું કામ કરશે? મની બેગ આ મની બેગ ડુંગળીમાં જે ડુંગળીની લાઇટ હોય, શાઇનિંગ હોય તેને પણ ખૂબ સારી બનાવશે અથવા તો સોપારી જરૂરી ડુંગળી થઈ ગઈ અને મની બેગનો સ્પ્રે કરો તો તેને વિકાસમાં એટલે કે ડુંગળીની સાઇઝ વધારવામાં ખૂબ મોટો મની બેગનો ફાળો છે. હવે વાત કરીએ કે મની બેગ કઈ કઈ શાકભાજીમાં વપરાય. મની બેગ ખાસ કરીને રીંગણી, ટમેટી કે ગમે એ કોઈ પણ પાકમાં મની બેગનો છંટકાવ કરવાથી ખૂબ સારા પરિણામ મળે છે. હવે મેં આપને જે દવા જણાવી એ આપણે ઓલરેડી ખેડૂતોને વપરાવી રહ્યા છે અને ખેડૂતો અત્યારમાં વાપરી પણ રહ્યા છે અને ખૂબ સારા પરિણામ મળી પણ રહ્યા છે. તો મારી ખેડૂતોને ભલામણ છે કે તમે પોટાશ, એમિનો અલગ અલગ તત્વ નાખો એની કરતાં એક જ મની બેગનો છંટકાવ કરી અને ખૂબ સારા પરિણામ મેળવો.